રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે રાઘવજી પટેલે કલેક્ટર કચેરીએ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. Collector, police commissioner, civil superintendent, municipal commissioner સહિતના અધિકારીઓ આ બેઠકમાં જોડાયા હતા. જે જે કામગીરી કરવામાં આવી છે તેની માહિતી મેળવી હતી. રાઘવજી પટેલે કહ્યું કે સમગ્ર ઘટનાના 27 લોકો મોતને ભેટ્યા છે, તેમના મૃતદેહ સોંપી દેવાયા છે. ઘટના બાદ હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટનાનો તાગ મેળવ્યો હતો. અગ્નિકાંડમાં મૃતકોના પરિવારને 93 લાખ રૂપિયાની સહાયની રકમ પણ ચૂકવી દેવામાં આવી છે.
આજે રાજકોટના પ્રભારી મંત્રી તરીકે જે અતિ કરુણ ઘટના દુર્ઘટના બની છે એ અંગે જાત માહિતી મેળવવા અને થયેલ કામગીરીની સમીક્ષા કરવા માટે મેં આજે જિલ્લા કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર શ્રી અને મ્યુનિસિપલ કમિશનર શ્રી અને હોસ્પિટલના અધિક્ષક શ્રી આ બધાય સાથે વિગતવાર ચર્ચા કરી છે અને જે જે કામગીરી થઈ છે એની જાણકારી પણ મેં મેળવી છે. લોકો પ્રત્યે સૌને સદભાવના હોય એ સ્વાભાવિક છે. એના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ સદગતિ આપે એવી હું પણ પ્રાર્થના કરું છું અને એના પરિવારજનોને આ આઘાત ઝીલવાની શક્તિ આપે એવી ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. સરકારે મૃતકોના પરિવારજનોને જે સરકારે સહાયની જાહેરાત કરી હતી એ 24 જણાને ચૂકવાઈ ગઈ છે. માત્ર ત્રણ જણાને ટેકનિકલ કારણોસર 3 જણાને સહાય ચૂકવવાની બાકી છે. 93 લાખ રૂપિયા જેટલી સહાયની રકમ ચૂકવી દીધી છે. 27 મૃતકોના ડીએનએ ટેસ્ટિંગ કરી એના પરિવારજનોને એની લાશો સોંપાઈ ગઈ છે. એટલે આ રીતે સરકારે કામગીરી કરી છે. સીટની રચના કરી આખા બનાવની તપાસ થશે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની સરકારે જાહેરાત કરી છે.
અમદાવાદના સ્પોર્ટ્સ ક્લબ ઓફ Gujarat નવરંગપુરા ખાતે આવેલા સ્પોર્ટ્સ ક્લબનો વિવાદ સામે આવ્યો છે. સ્પોર્ટ્સ ક્લબના મેમ્બર